જો કે સમાચારોમાં આગળ વાત કરીએ તો વાઘોડિયા બેઠક પરથી આજે ભાજપે ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નામની જાહેરાત કરી છે. અપક્ષમાંથી તેઓ આ પહેલા ચૂંટણી લડ્યા હતા, હાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે ગુજરાત ફર્સ્ટે ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે ખાસ વાતચીત કરી હતી, શું કહ્યું સાંભળીએ.
વાઘોડિયા બેઠક ઉપર પેટા ચૂંટણીની ઉમેદવારની યાદી છે તે જાહેર થઈ ચૂકી છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે તેમને ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. જોકે તેઓ અપક્ષમાંથી જીત્યા હતા અને ત્યારબાદ રાજીનામું આપી વિધિવત રીતે ભાજપમાં જોડાયા. શું કહેશો, ભાજપમાંથી હવે ઉમેદવારી જાહેર થઈ ગયા છે, કઈ રીતે જુઓ છો?
હું અમારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રત્નાકરજી, તમામ મોવડી મંડળનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને ટિકિટ આપી અને લોકસેવાની જે તક આપી છે એ બદલ તમામ પાર્ટીનો હું હૃદયથી, તમામ પ્રદેશ મોવડી મંડળનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શું લાગે છે, ગઈ વખતની લીડ કરતા આ વખતે કેટલી લીડ રહેશે? કારણ કે ગઈ વખતે અપક્ષની જ લીડ હતી.
ગયા વખતે અપક્ષમાં 78,000 મત મને મળ્યા હતા અને 63,000 મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા. બંનેને ભેગા કરો એટલે 1 લાખ ઉપરનું ટોટલ વાગે છે, એટલે 1 લાખથી પણ વધારે લીડથી લોકસભા અને વિધાનસભા, વાઘોડિયા વિધાનસભા અને લોકસભા બંને જીતીશું એવો મને વિશ્વાસ છે.
ભાજપમાંથી ઉમેદવાર જાહેર થઈ ગયા છો, વાઘોડિયાની જનતાને કઈ રીતે ન્યાય આપશો?
મારી વાઘોડિયાની જનતાને મારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. એક વર્ષની અંદર વાઘોડિયાની અંદર ઘણા બધાએ વિકાસના કામો કર્યા છે. વર્ષો જૂની જે માગણી હતી વાઘોડિયાની કે અમને નગરપાલિકા મળવી જોઈએ, તો ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે 4-5 મહિના જેવા ટૂંકા ગાળાની અંદર વાઘોડિયાને નગરપાલિકા આપી. 120 ગામોમાં જે પાણીના પીવાની સમસ્યા હતી એ પણ સમસ્યા પૂરી કરવામાં આવી છે. રોડ રસ્તાઓ પણ પુષ્કળ એક વર્ષની અંદર કામો અમે ચાલુ કરાયા છે. એટલે મારી જનતાને પૂરેપૂરો વિશ્વાસ છે અને આ ડબલ એન્જિનની સરકાર ડબલ તાકાતથી વાઘોડિયાના વિકાસના કામો કરશે એવું હું આપના માધ્યમથી મારી જનતાને વિશ્વાસ આપું છું.
ગઈ વખતે ત્રિપાખીયો જંગ હતો, આ વખતે શું લાગે છે, પેટા ચૂંટણી છે?
આ વખતે કોઈ જંગ છે જ નહીં, આ વન સાઇડેડ ગેમ છે. આ વખતે વાઘોડિયા વિધાનસભા અને લોકસભા ઐતિહાસિક લીડથી જીતશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
ત્યાં હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને તેમણે જણાવ્યું તે રીતે આ વખતે તેઓ ઐતિહાસિક લીડ્સથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને સાથે સાથે ડબલ એન્જિનની સરકાર છે તે કામ કરી રહી છે, તે જ દિશામાં તેઓ વિકાસના કામો લઈને વાઘોડિયાની જનતા છે તેમની સાથે આગળ વધશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.